આજે આપણે ભારતના ઇતિહાસમાં અંગ્રેજોએ ભારતમાં રાજકીય શાસનની શરૂઆત કરી તે અંગેની ટૂંકી વિગત મેળવીએ. તો ભારતમાં વિદેશી યુરોપિયન પ્રજાનું આગમનની સાથે તેઓ વેપાર કરવાના અર્થે ભારતમાં આવેલા હતા, પણ ધીરે ધીરે તે ભારતના રાજકારણમાં તેમને ઝંપલાવ્યું. આજ ભારતમાં રાજકારણ, રાજકીય શાસન સ્થાપવામાં અંગ્રેજો અને ફ્રેન્ચો મજબૂત સંસ્થા હતી. અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે 1740, 1746 અને 1756માં યુદ્ધ થયા, જેને કર્ણાટક વિગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. આ જ કર્ણાટક વિગ્રહમાં ફ્રેન્ચોનો પરાજય થયો, તેથી તેમની રાજકીય શાસન સ્થાપવાની ઈચ્છા અધૂરી રહી ગઈ હતી. તેમજ તે સાથે જ યુરોપની ધરતી પર અંગ્રેજો અને ફ્રાન્સો વચ્ચે સપ્તવર્ષી યુદ્ધ થયા હતા, તેમાં પણ ફ્રાન્સોની હાર થઈ હતી, જેથી ભારતમાં તેમને રાજકીય શાસન સ્થાપી શક્યા નહીં. અંગ્રેજોએ ભારતમાં વેપાર કરવાના અર્થે આવેલા હતા અને ધીરે ધીરે તેમને ભારતના રાજકીય શાસનમાં તેઓનો ધ્યેય અને શાસન કરવામાં તેમને ઝંપલાવ્યું. તેઓએ 1757ના પ્લાસીના યુદ્ધ અને બક્સરના યુદ્ધમાં વિજય મેળવી ભારતમાં રાજકીય સત્તાનો પાયો નાખ્યો હતો, જેને આપણે ટૂંકી વિગતે અભ્યાસ કરીએ. 1757માં બંગાળના નવાબ સિરાજુદ્દૌલાની સાથે પ્લાસીની યુદ્ધમાં વિજય મેળવીને કંપનીના પ્રથમ ગવર્નર લોર્ડ ક્લાઇવે ભારતમાં અંગ્રેજ રાજસત્તાનો પાયો નાખ્યો. તે પછી 1764માં બક્સરના યુદ્ધમાં વિજય મેળવીને અંગ્રેજોએ બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા પ્રાપ્ત કરી અને તે સાથે આ જ ત્રણેય પ્રાંતના વાસ્તવિક શાસક અને માલિક બન્યા હતા. ઈસવીસન 1772માં કંપનીના સંચાલકોએ ક્લાઇવના સ્થાને વોરન હેસ્ટિંગને ગવર્નર તરીકે મોકલ્યો. આ સમયે કંપનીના મુંબઈ, મદ્રાસ અને કલકત્તા આંતરિક વહીવટમાં એક સૂત્રતા ન હતી. તેણે પ્રાંતો પર કંપનીના ત્રણેય ગવર્નરો હતા અને બધા એકબીજાથી સ્વતંત્ર હતા. આથી કંપનીના હિતોને નુકસાન થતું. વળી કંપની ઉપર ઇંગ્લેન્ડની સરકારનો અંકુશ પણ જરૂરી જણાયો હતો. આથી ભારતમાં કંપનીના વહીવટનું નિયમન કરવા ઈસવીસન 1773માં ઇંગ્લેન્ડની સરકારે એક કાયદો પસાર કર્યો, જેને નિયમન ધારો કહેવામાં આવે છે. આ નિયમન ધારાથી વોરન હેસ્ટિંગને ગવર્નર જનરલનું પદ આપવામાં આવ્યું અને મુંબઈ, મદ્રાસ ગવર્નરોને તેના અંકુશ હેઠળ મૂકવામાં આવ્યા. ગવર્નર જનરલ તરીકે વોરન હેસ્ટિંગે સુધારાત્મક પગલાં લઈ કંપનીને આર્થિક સ્થિતિ સદ્ધર બનાવી હતી. તેણે મૈસૂરના હૈદર અલી અને તેના પુત્ર ટીપુ સુલતાનની પરાજય આપી દક્ષિણમાં અંગ્રેજોની સત્તા અને પ્રતિષ્ઠામાં વધારો કર્યો હતો. બંગાળમાં બ્રિટિશ સત્તાની સ્થાપના વિશે વિગતે થોડી ચર્ચા કરીએ તો પ્લાસીનું યુદ્ધ 1757, જે 23 જૂન 1757ના દિવસે ક્લાઇવ અને સિરાજ ઉદ્દૌલા વચ્ચે થયું હતું. પ્લાસીના યુદ્ધ થયું જેમાં સિરાજ દૌલાનો પરાજય થયો હતો. મીર જાફરને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો. બદલામાં તેણે અંગ્રેજોને બંગાળમાં 24 પરગણાની જાગીર આપી. આમ પ્લાસીના યુદ્ધથી ભારતમાં અંગ્રેજ સત્તાની શરૂઆત થઈ. બક્સર યુદ્ધ 1764, મીર કાસિમે શાહ આલમ, મીર કાસિમ અને શાહ આલમ અને અવધના નવાબ સિરાજુદ્દૌલા મદદથી 1764માં બક્સર ખાતે અંગ્રેજો વિરુદ્ધ યુદ્ધ કર્યું, પરંતુ અંગ્રેજો વતી હેક્ટર મુનરોએ સંયુક્ત સેનાને હરાવી હતી. પરિણામે મુગલ બાદશાહ અને અંગ્રેજો વચ્ચે અલ્હાબાદની સંધિ થઈ 1765માં. તે મુજબ અંગ્રેજોને બંગાળ, બિહાર, ઓરિસ્સામાં પ્રાંતોને મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી.
ઈસવીસન 1765માં ક્લાઇવે બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અપનાવી, જે અંતર્ગત વહીવટની જવાબદારી નવાબ પાસે રહી અને મહેસૂલ ઉઘરાવવાની સત્તા અંગ્રેજો પાસે રહી હતી. હવે ભારતમાં લોર્ડ હેસ્ટિંગ્સ ગવર્નર પદે આવ્યા તે વિશેની વિગત જાણીએ તો વોરન હેસ્ટિંગ્સ 1764 અને 1785 સુધી ગવર્નર તરીકે હતા. રોબર્ટ ક્લાઇવ બંગાળનો પ્રથમ ગવર્નર હતો, ત્યારબાદ વોરન હેસ્ટિંગને ગવર્નર પદે આવ્યો. 1774ના રેગ્યુલેટરી એક્ટ અંતર્ગત બંગાળ પ્રથમ ગવર્નર બન્યો. બોર્ડ ઓફ રેવન્યુની સ્થાપના કરી. તે અંતર્ગત વોરન હેસ્ટિંગે મહેસૂલ વસૂલાત માટે દરેક જિલ્લામાં કલેક્ટરની નિમણૂક કરી. 1773ના રેગ્યુલેટરી એક્ટ અંતર્ગત કોલકાતામાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરવામાં આવી. ઈસવીસન 1784માં William Jones the Asiatic Society of બેંગાલની સ્થાપના કરી. ઈસવીસન 1782માં જોનાથન ડંકને બનારસમાં સંસ્કૃત વિદ્યાલયની સ્થાપના કરી. કોર્નવોલિસ 1785, 97 અને 1805. ઈસવીસન 1793માં કાયદામાં સમાનતા લાવવા કોર્નવોલિસે કોર્નવોલિસ કોડ નામનું કાયદાનું પુસ્તક તૈયાર કરાવ્યું. ભારતમાં સનદી સેવાઓની સાચી શરૂઆત કરનાર કોર્નવોલિસ હતો. તેણે ઉચ્ચ ગુજરાત ભારતીયોને ઉચ્ચ હોદ્દા માટે અયોગ્ય ગણ્યા હતા. તેમણે અંગ્રેજી ઢબની પોલીસ વ્યવસ્થા સ્થાપિત કરી હતી. દરેક અને જિલ્લાનો સમગ્ર અધિકાર કલેક્ટરને આપ્યો હતો. 1793-98માં સર જોહન શોર ગવર્નર પદે આવેલો અને તટસ્થતા નીતિ અપનાવી હતી. લોર્ડ વેલેસ્લી 1798 અને 1805 સહાયકારી યોજના માટે જાણીતો છે. 1799ના ચોથા ઇંગ્લો મૈસૂર યુદ્ધમાં ટીપુ સુલતાનની હત્યા કરી. ઈસવીસન 1800માં સિવિલ સર્વિસમાં જોડાનાર યુવકોને તાલીમ આપવા માટે વેલેસ્લીએ કોલકાતામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી. વેલેસ્લી પોતાને બેંગાલ ઓફ ટાઈગર તરીકે ઓળખાવતો. વોરન હેસ્ટિંગ્સ 1813, 1823 પિંડારાઓને તેણે અંકુશમાં લીધા. સૌથી મહત્વપૂર્ણ કાર્ય ત્રીજા મરાઠા વિગ્રહ. 1818માં મરાઠાઓને પરાજય આપીને ઈસ્ટ ઇન્ડિયા કંપનીને સર્વોપરી સત્તા બનાવી. વાસ્તવિક સત્તા 1818થી ભારતમાં આધુનિક યુગની શરૂઆત ગણવામાં આવે છે. લોર્ડ વિલિયમ બેન્ટિંક 1828, 1835.
1833ના ચાર્ટેડ એક્ટ અંતર્ગત બંગાળના ગવર્નર જનરલને ભારતનો ગવર્નર જનરલ બનાવવામાં આવ્યો, જેથી વિલિયમ બેન્ટિંક ભારતના પ્રથમ ગવર્નર જનરલ બન્યો. રાજા રામ મોહન રાયના સહયોગથી ઈસવીસન 1829માં સતી પ્રથા નિષેધનો અમલ કરાવ્યો. કાયદા પંચની રચના કરી અને ભારતીય દંડ સંહિતા આઈપીસી તૈયાર કરવામાં આવી. ઈસવીસન 1835માં બેન્ટિક કોલકાતામાં કલકત્તા મેડિકલ કોલેજની સ્થાપના કરી. લોર્ડ ઓકલેન્ડ ઈસવીસન 1836થી 1842. 1839માં કલકત્તાથી દિલ્હી સુધીનો ગ્રાન્ડ ટ્રંક રોડનું સમારકામ કરવામાં આવ્યું. ચાર્લ્સ મેટકાફે તેના એક વર્ષના સમયકાળમાં પ્રેસ પરના નિયંત્રણો હટાવ્યા હતા. આથી તેમણે પ્રેસનો સ્વતંત્ર કર્તા તરીકે ઓળખવામાં આવે છે. લોર્ડ એલનબરો 1842 1844. ઈસવીસન 1842માં પ્રથમ અફઘાન યુદ્ધની સમાપ્તિ. સિંધને પૂર્ણ રીતે બ્રિટિશ સામ્રાજ્યમાં જોડાવામાં આવ્યું હતું. લોર્ડ હાર્ડિંગ 1844 1848. તેઓ પ્રથમ એંગ્લો શીખ યુદ્ધ થયું 1865-46માં, જેમાં અંગ્રેજોનો વિજય થયો હતો. તેમણે બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ હટાવ્યો હતો. ડેલહાઉસી 1818 1856, 1848થી 1856. ખાલસા નીતિ અમલમાં મૂકી. સર્વપ્રથમ સતારા 1848માં ખાલસા કર્યું. ઈસવીસન 1853માં મુંબઈથી થાણા સુધી 22 માઇલ એટલે કે 35 કિલોમીટર પ્રથમ રેલવે લાઇન નખાઈ. ઈસવીસન 1853માં સૌપ્રથમ કોલકાતા આગ્રા વચ્ચે લાઈવ તાર વ્યવહાર ચાલુ કર્યો. ઉપરાંત આધુનિક ટપાલ વ્યવસ્થા શરૂ કરી, જે અંતર્ગત પહેલીવાર ટપાલ ટિકિટોની શરૂઆત થઈ. લોક નિર્માણ વિભાગની સ્થાપના કરી. શિમલાને ગ્રીષ્મકાલીન રાજધાની બનાવવામાં આવી. 1854માં ચાર્લ્સ વુડ્સે ઘોષણાપત્ર લાગુ કર્યું, જે અંતર્ગત મુંબઈ, કોલકાતા અને મદ્રાસમાં યુનિવર્સિટીની સ્થાપના થઈ.
પૈસા.
Ya. No, tu.
વાગ્યા બાપા.
સ્થાપના કરવામાં આવી. ઈસવીસન 1853માં ચાર્ટેડ એક દ્વારા સિવિલ સર્વિસ માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાનું નક્કી થયું. આજે આપણે અહીં પૂર્ણ કરીશું. મળીએ બીજા દિવસે, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.